ગત રોજ ઓગણીસ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની રહેમ નજર હેઠળ જે પેપર લીક થયું તેમાં આજ સુધીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી એટલે ક્યાંક ને ક્યાંક અમને અને વિદ્યાર્થીઓને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક પેપર કાનમાં સંકળાયેલી હોય ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી હિતને જોખમમાં મૂકવાનું કામ કરતી હોય ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી અન્યાય કરવાનું કામ કરતી હોય તેથી રાજકોટ એનએસયુઆઈ તેમજ સમગ્ર સિવાય સિસ્ટમની એક જ માગ છે આજે કુલપતિ સમક્ષ કે તે પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે અને ક્યાંક ને ક્યાંક જે આ પેપર કાનમાં સંડોવાયેલા લોકો છે તેની વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે ને પોલીસ ફરિયાદ કરવામાં આવે અમારી એક જ માંગ છે તે પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે અને પોલીસ ફરિયાદ ચોક્કસપણે કરવામાં આવે અને જે જે તેમાં સંડોવાયેલા છે તેના વિરુદ્ધ યોગ્યમાં યોગ્ય પગલાં લેવામાં આવે